કડોદરા પ્રીમિયર લીગ ત્રણનો ભવ્ય શુભારંભ કડોદરા ચાર રસ્તાથી કાર રેલી કાઢી હનુમાન મંદિર મેદાનમાં મેચનો પ્રારંભ કરાવ્યો. કડોદરા નગરપાલિકા વિસ્તારમાં ભારતભરના વિવિધ રાજ્યોમાંથી રોજીરોટી માટે અહીં આવીને વસેલા છે. ક્રિકેટ એ લગભગ તમામ ભારતીય યુવાનોની લોકપ્રિય રમત છે. આજનો યુવાન મોબાઈલમાં રચ્યો પચ્યો રહે છે. મેદાન પર રમાતી રમત એ ભૂલવા લાગ્યો છે અથવા તો તેમાંથી તેને રસ ઉડવા લાગ્યો છે. ગામની તમામ યુવા શક્તિ એકત્રિત થાય રમતને પ્રોત્સાહન આપવાના હેતુથી કડોદરા નગરપાલિકા પદાધિકારીઓ દ્વારા બે મેચની સફળતા બાદ અંકુર દેસાઈ આયોજિત કડોદરા પ્રીમિયમ લીગ ત્રણનો કરતા પહેલા આઠ ટીમના ખેલાડીઓ કાર અને મોટરસાયકલ રેલી કડોદરા ચાર રસ્તાથી ડીજેના તાલે કાઢી હતી. અકળામુખી હનુમાનજી મંદિરના મેદાનમાં પહોંચી હતી. જાણે આઈપીએલ રમાતી હોય તેવો માહોલ સર્જાયો. મેચમાં આઠ ટીમ, એકસો વીસ ખેલાડીઓ સાથે મેચનો પ્રારંભ રિબિન કાપી કરવામાં આવ્યો. ચાર દિવસ ચાલનારી મેચમાં ચોવીસ તારીખે ફાઇનલ મેચ રમાશે. વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
કડોદરા વિસ્તારના યુવાનો માટે એક ખેલદિલીની ભાવના કેળવાય અને યુવાનોમાં એકતાની ભાવના આવે એ હેતુથી કડોદરા વિસ્તારમાં સતત બે વર્ષથી કડોદરા Premier League tennis cricket tournament, જેમને સ્વામી વિવેકાનંદ કપના નામથી ઓળખવામાં આવે છે, એ બે વર્ષ સફળતા બાદ યુવાનોના વધતા જતા ક્રેઝને કારણે અને ફરી એકવાર આ યુવાનોમાં એકતા આવે, એમનામાં રહેલી શક્તિ બહાર નીકળે અને કડોદરા વિસ્તારના વિસ્તારનું નામ રોશન કરે એ હેતુથી આ સતત ત્રીજે વર્ષે આ કડોદરા પ્રીમિયર લીગ થ્રી થ્રી સ્વામી વિવેકાનંદ કપનું આજ રોજ દબદબાભેર ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ આઠ ટીમો ભાગ લેવાની છે. દરેક દરેક ટીમના પંદર ખેલાડીઓ થઈ એકસો વીસ ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેવાના છે અને ચોવીસ તારીખે આ ટુર્નામેન્ટની ફાઇનલ રમવામાં આવશે. આજ રોજ શરૂઆતમાં આદર્શ ઇલેવન અને ઠાકર ઇલેવન વચ્ચે ટોસ ઉછાળી અને ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. તો ઠાકર ઇલેવન ટોસ જીતી અને પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી છે અને આ મેચની શરૂઆત કરવામાં આવી છે.
અંકુરભાઈ, આજે જ્યારે લોકોમાં ઉત્સાહ વધારે હતો અને રેલી કરવામાં આવી, તો તેમાં કેટલી ગાડીઓ હતી અને કેટલી બાઇક હતી અને કઈ રીતની રેલી હતી?
લગભગ સોથી વધુ ફોર વ્હીલ અને પચાસથી સિત્તેર જેવા બાઇક અને દરેક ટીમ, દરેક ઓનર્સને એક એક બુલેટ, એ રીતે એક રેલી સ્વરૂપે અહીંયા આવી અને સ્વાગત પોઈન્ટ પર આવી અને શરૂઆત કરવામાં આવી હતી.
સુરેશ રાઠોડનો report, S nine news, Kadodara.